ફ્રેન્ડ્સ, આ છે Delhi Mumbai expressway અને એકદમ બેડ experience હતો મારા માટે. તો મોરિયનભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે 16 કિલોમીટર ચલાવવાની છે ગાડી. વિરાંશભાઈ હવે સૂઈ ગયા છે, તમે જુઓ અત્યારે. તો વિથ એસીમાં આપણી સીએનજી કારે 31.5ની છે, હજી પેટ્રોલ પર શિફ્ટ થઈ નથી ગાડી. તો જોતા અને મારી ગાડી 120ની સ્પીડ પર હતી, તો માંડ એકદમ ઇમરજન્સી મારે એડજસ્ટમેન્ટ કરવું પડ્યું. એટલે 31.5ની એવરેજ વિથ એસીમાં આપી છે. તો આપણે 110, 120ની સ્પીડ મેન્ટેન કરીએ છીએ ને રાઈટ. હેલો ફ્રેન્ડ્સ, તો આપણે અત્યારે આવી ગયા છીએ દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના toll ગેટ ઉપર, વડોદરા બાયપાસ. હા. તો આપણે toll ભરીને એન્ટર થઈ ગયા છીએ અત્યારે Delhi Mumbai expressway ઉપર. તો હવે હું તમને Delhi Mumbai expressway બતાવીશ. તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ જર્ની અત્યારે Delhi Mumbai expressway ઉપર થવાની છે, તો કન્ટિન્યુ રહેજો. Thank you. ને મોરિયનભાઈ અત્યારે
હા, કયો આ આપણો નાનો ઇન્ફ્લુએન્સ.
હા, અમારો નાનો ઇન્ફ્લુએન્સર છે મોરિયનભાઈ. અને જો મસ્ત ફોટો પાડવાનું કહે છે. જ્યાં વિરેન્સ એની બાજુમાં ઊભો રહી જા. મોરિયનભાઈ ઇન્ફ્લુએન્સર બનવા માંગે છે, તો આની અંદર લખ્યું છે મોરિયનભાઈ યુટ્યુબ ઇન્ફ્લુએન્સર. તો અહીંયા તો જોતો. હેલો ફ્રેન્ડ, તો અત્યારે આપણે જે જગ્યાએ ઊભા છે એ Delhi Mumbai express ઉપર આવી ગયા છે. પાછળ Delhi Mumbai express નો toll છે મસ્ત. અને હવે આપણે આવી ગયા છીએ અહીંયા toll ટેક્સ ઉપર. અહીંયાથી આપણી જર્ની Delhi Mumbai express ઉપર થવાની છે. અહીંયા સાઈડમાં વડોદરા રહી ગયું છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણી જર્ની Delhi Mumbai express ઉપર રહેવાની છે અને આપણે વડોદરા પહોંચી ગયા છીએ અને વડોદરાથી સુરત સુધી આપણી જર્ની કન્ટિન્યુ થવાની છે. તો ચાલો, વ્લોગમાં બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હેલો ફ્રેન્ડ્સ, હવે આપણે Delhi Mumbai expressway ઉપર ચડી ગયા છીએ અને અહીંયાથી કન્ટિન્યુ આપણી દહેજ, ભરૂચ દહેજ સુધી આપણી 87 કિલોમીટરની જર્ની રહેશે. અને આપણે એક ભૂલ કરી ગયા, આપણે સીએનજી ફિલ કરાવવાનું હતું. તો જોઈએ અહીંયા આપણને સીએનજી મળે છે. તો ઉતાવળમાં આપણે સીએનજી ફિલ કરાવવાનું ભૂલી ગયા છીએ. ચાલો કોઈ નહીં, તે પૂનમે તો કીધું હતું, પણ મેં અહીંયા આવવાનું પાક્કું નહોતું ને કે અહીંથી આપણે મુંબઈ express ઉપર ચડવાનું. ચલો કોઈ નહીં, આપણે 186 કિલોમીટર ચાલી ગયા છીએ અને મુંબઈ દિલ્હી, Delhi Mumbai છે, સોરી, Delhi Mumbai ઉપર આપણે 6 વાગે ચડી ગયા છીએ. ચાલો જોઈએ આગળ ક્યાંય સીએનજી પંપ આવે છે.
એનો toll ફ્રી નંબર toll
friends, આ છે Delhi Mumbai express વે અને અહીંયા આપણે ગાડી ચલાવીએ છીએ આજે ફર્સ્ટ ટાઈમ અને 100ની લિમિટ છે શાયદ. હા, અને ચાલો હવે આ રોડને આપણે એન્જોય કરીએ અને સીએનજી આપણે ગોતવાનું છે, શાયદ અહીંયા સીએનજી મળી જાય આપણને. I think મને તો પોસિબલ નથી લાગતું મળે એવું. ચાલો કન્ટિન્યુ કરીએ. ફ્રેન્ડ્સ, આ છે કોણ છે? દિવ્યાબેન. આપણે Delhi Mumbai express વે ઉપર ચાલીએ છીએ અને આપણી ગાડી 120-30 ચાલે છે. તો તમે જોઈ શકો છો ગાડીની સ્પીડ અને અહીંયા Delhi Mumbai express વે અને અત્યારે 6 વાગી ગયા છે અત્યારે. તો આપણે 110 120ની સ્પીડ મેન્ટેન કરીએ છીએ ને રાઈટ આપણી ગાડી 200 કિલોમીટર ચાલી ગઈ છે અને સીએનજી 200 કિલોમીટર ચાલી ગયું છે 6.5 કિલો ગેસમાં અને હજી પણ ચાલે છે. 6.5 કિલો ગેસની અંદર આપણે 200 કિલોમીટર ગાડી ચલાવી છે હજી અને હજી પણ ચાલે છે, હજી પેટ્રોલ પર શિફ્ટ થઈ નથી ગાડી. તો જોયું રે કે આપણે આ ગાડી કેટલી ચાલે છે હજી. ફ્રેન્ડ, 6.5 કિલો ગેસની અંદર આપણી ગાડી 205 કિલોમીટર ચાલી છે. તો હું હમણાં કેલ્ક્યુલેટ કરીને તમને કહું કે એકચ્યુઅલમાં આપને એવરેજ કેટલી આપી છે ગાડીએ. અને અત્યારે આપણે ચાલીએ છીએ Delhi Mumbai express વે ઉપર અને 205 કિલોમીટર ભાવનગરથી ચાલ્યા છીએ અને અત્યારે સુરત તરફ જઈ રહ્યા છે આપણે. અને આ રૂટ ઉપર આપણને સીએનજી મળે છે, જો મળતું હોય તો હું તમને વ્લોગની અંદર બતાવીશ. હેલો ગાઈસ, તો મેં કેલ્ક્યુલેટ કર્યું હમણાં 205 કિલોમીટર ભાંગ્યા 6.5 કિલો ગેસ કર્યો તો ગાડી આપણને 31.50ની એવરેજ આપી, એટલે 31.5ની એવરેજ વિથ એસીમાં આપી છે. તો વિથ એસીમાં આપણી સીએનજી કારે 31.5ની એવરેજ આપી છે વિથ એસી. વાહ ભાઈ, ખૂબ સારી એવરેજ કહેવાય. Thank you so much WagonR.
તો ફ્રેન્ડ, હવે આપણે 140 કિલોમીટરનો રૂટ છે અને અત્યારે વાગ્યા છે 6:30 અને Delhi Mumbai express ઉપર આપણે ચાલીએ છીએ અને મસ્ત અહીંયા રેડિયમનું કામ કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો બંને બાજુ, એક સાઈડ યલો અને એક સાઈડ રેડ. તો તમે જોઈ શકશો 110 120ની સ્પીડ મેન્ટેન થાય છે અને સીએનજીમાં આપણી ગાડીએ 31.5ની એટલે 31.50ની એવરેજ આપી છે અને નોન સ્ટોપ આપણી ગાડી ચાલે છે. તમે જુઓ, વિરાંશભાઈ સુવાની તૈયારી કરે છે. આમ કેવું છે પૂનમ? વિરાંશભાઈ શું કરે છે? ફ્રેન્ડ્સ, એક અપડેટ આપવા માગું છું. હું અડધી કલાકથી હું આ express વે ઉપર ચાલું છું. મને એક પેટ્રોલ પંપ અને એક નોન વેજવાળું ફૂડ પ્લાઝા એટલે કે મેકડોનલ્ડ્સ, જ્યાં જગ્યાએ નોન વેજ મળે છે. અને પ્લસ આ highway ઉપર, express વે ઉપર મને ક્યાંય સીએનજી જોવા નથી મળ્યું. એક બેડ પોઈન્ટ છે. અને બીજું કે એકદમ બકવાસ કહેવાય ને મારી દ્રષ્ટિએ કે અહીંયા કાંઈ જ વસ્તુ મળતી નથી એવું કહીએ તો. હા, તો હમણાં અમારે રસ્તામાં 120ની સ્પીડ ઉપર ગાડી હતી ને કન્સ્ટ્રક્શન મતલબ કાંઈક રિપેરિંગ કામ કરવા માટે બધું મૂક્યું હતું, કોઈ માણસોય નહોતા અને બધો સામાન આમનામ પડ્યો હતો. તો મેં એકદમ એડજસ્ટ કરીને ગાડી બહાર કાઢી, પણ મેં ઘડીક તો બહુ બીક લાગી ગઈ હતી. એટલે આ Delhi Mumbai expressway ઉપર એક જગ્યાએ કંઈક સમારકામ ચાલતું હશે તો આમનામ બધા બેરીકેડ મૂકેલા હતા અને મારી ગાડી 120ની સ્પીડ પર હતી, તો માંડ એકદમ ઇમરજન્સી મારે એડજસ્ટમેન્ટ કરવું પડ્યું અને છોકરાઓને બધા એમ હલન ચલન થઈ ગયું બહુ બધું. એટલે બહુ પ્રિકોશનથી આ ગાડી અહીંયા highway ઉપર ચાલવાની જરૂર છે અને કોઈ જ વસ્તુ highway ઉપર મળવાની નથી તમને. બસ એકલા એકલા ગાડી ચલાવો 120ની સ્પીડે, બસ એવું જ આ highway ઉપર રહેવાનું છે. મને આ highway જરાય ગમ્યો નહીં. વિરાંશભાઈ હવે સૂઈ ગયા છે. તમે જુઓ, અત્યારે એકદમ બંજર જગ્યાએથી અમે ગાડી ચલાવીએ છીએ અને જરાય મજા નથી આવતી આ રૂટ ઉપર. Delhi Mumbai express ઉપર જરાય ગાડી ચલાવવાની મજા આવતી નથી. વિરાંશભાઈ સૂઈ ગયા છે. જો જો 120ની સ્પીડ મેન્ટેન થાય છે. જરાય મજા નથી આવતી દોસ્તો, જરાય એટલે જરાય. મારો experience બહુ ખરાબ છે, કેમ કે મને અહીંયા સીએનજી નથી મળ્યું અને કોઈ જ જાતનું ફૂડ પ્લાઝા નથી અહીંયા. આમોદ ને કરજણ પાસે પહોંચ્યા છીએ અમે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે 16 કિલોમીટર ચલાવવાની છે ગાડી અને 120-30ની સ્પીડ આપણે મેન્ટેન થાય છે. અને અત્યારે હાલ આપણે છીએ Delhi Mumbai expressway ઉપર અને આપણે ભરૂચમાં એક્ઝિટ લેવાનું છે. અને Delhi Mumbai એક્સપ્રેસવેનો બહુ જ ખરાબ experience છે, કેમ કે અહીંયા એકદમ બંજર જગ્યા ઉપર ગાડી ચાલતી હોય એવું લાગે છે. અને 258 કિલોમીટર ભાવનગરથી આપણે ચાલી ગયા છીએ. તો આગળ હું તમને બધું બતાવું છું. Delhi Mumbai એક્સપ્રેસવેનો નાઇટ વ્યૂ, નાઇટ વ્યૂ ક્યાંક આવો હોય છે, તમે જુઓ. Delhi Mumbai expressway, Delhi Mumbai expressway ઉપર મોરિયનભાઈ ગાડી ચલાવે છે. વાહ, કેવી મજા આવે થોડું એમ. તો Delhi Mumbai expressway ઉપર ગાડી ચલાવે. તો મોરિયનભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક, શેર, કમેન્ટ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનો બધાને કહી દેવો. હા, મોરિયનભાઈ ગાડી ચલાવે છે. તો ફ્રેન્ડ, અહીંયા જે ભરૂચ તમે જુઓ છો ને, આ ભરૂચ, તો બસ ભરૂચ સુધી જ ત્યાં express વે હતો અને અહીંયાથી આપણે એક્ઝિટ લઈ લીધું છે. અને હા, તો હવે આપણે અહીંયાથી આગળ નીકળીએ છીએ ભરૂચ જવા માટે, કેમ કે આગળ રસ્તો બંધ છે.
અહીંયા toll નાકું બંધ છે લાગે છે, ચાલુ નથી થયું.
express વે અહીંયા સુધી છે, તો મને બહુ આનંદ થયો અહીંયાથી બહાર નીકળવાનો. એકદમ બકવાસ, એકદમ બેડ experience હતો મારા માટે. 50-60 કિલોમીટર ચલાવી પણ ન મજા આવી આપણને અહીંયા. તો ચાલો આપણે અહીંયાથી બહાર નીકળીએ અને જોઈએ કેટલો toll લાગે છે. આપણે અત્યારે છે દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના એક્ઝિટ ટાઈમ પર, એક્ઝિટ જગા પર.